જેડીભાઈ, મેં માફ કર્યું, અહીંયા ઉતારજો ને એટલે ગાડી ચડે ને. સમજી ગયા ભાઈ, સમજી ગયા ભાઈ.
હમ. હા.
અવાજ આવે છે ને જેડીભાઈ?
હમ. હકો હકો હકો.
હા જીજી, હલો વન ટુ થ્રી, પીકો મરાઈ ગયો, અવાજ આવે?
હકા માકો ગા.
રિચાર્જ મારીને આવ્યો. હાલો, એટલે મને ડ્રાઇવિંગ કરવા દે, બોલતી હોય વાગો છે કચડી મારું માં જોદામનું ડાયરેક્ટ એક્સિડન્ટનું બાનું આવે. વીરપાલ, વીરપાલ ના ભાઈ મામલા ભરાઈ ગયા.
ઓલાને ચાકુ મારવા દ્યો, ચાકુ મારવા દ્યો.
આ ચાકુ મારો, ગાયન મારી લ્યો, જાંગીઓ કાઢીને માથામાં ફેર ગયો, કાંઈ વાંધો નહીં.
હવે ના ના કરે.
તું પીકી ના આવો, હોળી બોળી થઈ ગઈ તો આમાં ફુવારા છે ને ફીટ કર્યા, માં જોઈ દીધા ગુલાબી ગુલાબી, એમાંય તારોડિયા જઈએ પીકીના. હજી સુનીતા વિલિયમ્સ નો હતો હતો નથી, તું પીકીના અંતરિક્ષમાં તારોડિયા ક્યાં ફેરાઈ ગયો તારા જ વાહામાં.
ત્યાં જોવો.
જેડીભાઈ, ગાડી જોડાઈ ગઈ. અરે ધ્રુવ, ઓલી તું ઓલી ડેરી હતી કેળા લેતો આવતો જાતો.
Marked a location.
અરે લોલા, ઓલા ફૂલ વાળા ની હાલ લેતો
હું લેતો આવું.
Marked a location.
આવતો, ગાડી નવી ચોરાઈ ગયેલો. ગોલ્ડન અંદર મોટું રે કોચડે તારો આંખમાં હોય જો મારી માં જોતો ગાડી એની ઊભી રાખ, મૂકી જા.
Excellent work.
એક ગોલી નો થતો.
Awesome.
વિલનની માં ચોથી ગાડી છે, ગાડી આડી રાખ, હું સીમો કર દઉં.
નાઈસ. હાલો ગોલ્ડન ભાઈ, કોક ઉતરો.
લે હું કવરમાં ઊભો રહું. અપાર્ટમેન્ટ નહીં કે એની બેનની ગાડી સિંગ મારું માં ચોદામાં તું અહીંયા રાખ.
આગળ જોખમ છે.
બેનને ચોદે જોરની બારે માં ચોદવાની થાય. એ મારો માં ચોદામણો ચૂનો પડી ગયો હેઠો લઈ લેતો. ક્લોઝિંગ કરી જો ભાઈ, એમને એમ નહીં મેળવે, કારણ કે ક્લોઝિંગમાં જે એવો મારશે ને એવો આમાં નહીં મજા આવે. વાંચો કહું, મને કવર લઈ શકશો? મને કવર દઈ શકશો?
હમ.
હાલો તો દિયો તો કવર, કેવું કવર દે હું જોઉં.
હમ.
હું હું ડબલું માર લઉં, અંદર લઈ ગઈ.
માં જોઈ દી જેડી ભાઈ.
હમ હમ
હા હું બા અને રિવાઈવ કરતો તું માં જોઈ દી ગયો જરૂર મોકલા.
તારી હાહુને મેં એને ગોલી મારી, એક જ ગોલી નો
હવે દરવાજો બહારમાં ભીગી ના સીધો રસ આવે એની માં ચોથા બને હવે. તારી માને બારી ઓટો ચોદું માં ચોદામણા પેન્ટર ના ચોદેલા. ત્યાં હું કરતો હતો તારી બેન ને ચોદે. બોલે તો કોતરા કોતરી કરવું ચાલુ. જેડી કઈ કિલ ના ચોર ના પેટ ના રે જેડી ભાઈ, કિલ ચોર ના પેટ ના રે. મારા મોઢા ઉપર ક્યાં કરી ગયો તારો મોઢો મારા મોઢા ઉપર લાગ્યો ભાઈ. આને કોઈ કોથરી પીધી રંડિયા કોથરી દ્યો, રંડિયા કોથરી દ્યો ને ભાઈ, રંડિયા કોથરી, રંડિયા કોથરી, રંડિયા કોથરી, રંડિયા કોથરી, દસ ના કિલો રંડિયા કોથરી. આ બાજુ પાંચ ના કિલો મળે છે ભાઈ. કાપી કાપીને ચાખી લેવાની છૂટ.
એના કોથરી. મારું નેટ ગયું,
મુઠિયા લાગી ગયા. રંડિયા કોથરી, રંડિયા કોથરી, રંડિયા કોથરી, ઓપી રંડિયા કોથરી.
મારું નેટ વયું જાય છે.
ગાડી એવી બાપ.
હમ હમ
અને કોઈ તો એની બેન ને ગેમર શોધે.
હમ
તારી માને શોખે રંડિયા ક્યાં મારે છે માં જવાન ના. અને એકની માં ચોદાઈ ગયો
Excellent work.
બેન. હાલ તો મારી ભેગો તું જરાક અંદર ઉભો રહે, રંડિયા મારું એના. અરે ના જાવ યાર, હું માં ચોદો હું કામ એના કરી જાવ કીધે
હમ
Please recall me. Got it.
હમ.
પણ ગુસ્સા વિના હું કરી જાઉં, મારું ધ્યાન નથી ભાઈ.
હા, હુઈ જાવ.
હું નીચે રઢિયા ને એવું લેવા ગયો, પણ હું રઢિયા લેવા ગયો તો નીચે
આવાય તો ખરી ને.
પડી ગયું હેડફોન.
મારા ભાઈ.
હા, હુઈ જાવ.
આનું રિવાય કરતો હું, રિકોલ કરતો
પંખો બંધ કરી દેજો પછી.
Awesome.
હું. તો માં જોઈતી ભાઈ, આપણે જવાના યાર ભાઈ લગ્નમાં. મારે નથી જવું માં ચોદામણા ભૂખો થઈશું મારશે. માં જોઈતી ગોલ્ડન ને રિકોલ કરીને હું અહીંયા આવું, એની ભેટી લૂંટા વાળા વાળા ઓલા લૂંટા વાળા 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 લૂંટા વાળા
I'm recalling a teammate.
ભલે ભલે ભલે.
Thanks.
ભલે ભલે.
ગોલ્ડન ભાઈ ગાડી હા આમાં જે. હાલો માધવી ભાભી બેઠા. ના ના, માધવી ભાભી છોકરી છે સોનું. હાલો મારી પેસા બેસી જાઓ, મારી પાછળ બેસી જાઓ.
હાલો, હેલ્મેટ વેસ્ટ લેવું હોય આ રહ્યો.
જીભની માનો પીકો. હાલો ગોલ્ડન ભાઈ ગાયનમાં આંગળી ન હલાવતા, ગળગળિયા થાય, સમજી ગયા?
Excellent work.
એટલે તમારી, મારી નહીં, તમારી વાત કરું.
સારું.
તમને તમારી ગાયનમાં આંગળી કરવાનો બહુ છે, સમજી ગયા?
હેલ્મેટ વેસ્ટ લેવું હોય
એટલે માં જઈ દે એના દાંત નથી કરતા હતા.
અહીંથી.
તમે તમારી લૂંટ લઈ લ્યો. લેડીભાઈ બગીચામાં આટા મારે છે, કોકની ઉપર ફિલ્ડિંગ ઉપર મેન નથી કરતો. ગોલ્ડન ભાઈ તમે કાલ ગુઠિયા મારતા મારતા પડી ગયા હતા ને, મને ખબર હતી.
ત્યાં જોવો.
મને ઘરે કંકોત્રી આવી હતી, મને તમારા ઘરેથી કંકોત્રી આવી હતી.
ખબર પડી ગઈ હતી અમને.
ના ખબર નહીં, મને ઘરે કંકોત્રી આવી હતી કે ગોલ્ડન ભાઈ ગુઠિયા મારતા મારતા પડી ગયા છે તો ખબર કરવા આવજો ને યુનિકોર્ન ભાઈ.
અમને ખબર પડી ગઈ હતી કાલે તમે પકડાઈ ગયા હતા ને.
એ ચોક્કસ ચોક્કસ.
Excellent work.
પાણી નાખ્યો પણ ચીકાશ નહીં હિસાબે થોડો કઈ પગ વધારે લપસી ગયો, સમજી ગયા? એ કાંઈ વાંધો નહીં, બધા ચૂકી લો. આપણે અહીંયા કેમ્પિંગ કરી તો કેવું મસ્તીનું લાગે. હાલો આવે આવેણીને ઉપડું લઈ ગયો.
હમણાં ઝોન અડી જાય, ખમો ને.
હાલો નાના છોકરા અંગી ગયા, જીગીને ઉપાડી લે એટલે આપણા આપણા પગમાં કચરાય નહીં.
ઝોન આપણું જ છે.
હા જોતા જેડીભાઈ કોકના ઘરમાં ડોકા કાઢવા જઈએ, મને લાગે મેંદાનો લોટ આ બધો મોઢા ઉપર બીજી નાની પછી કે રિવાય કરો.
Excellent work.
કોક ટોચતા હોય યા તો ના જવા દો હોય, કોકને તો સુખીથી કરવા દ્યો બિચારા સુખી.
અમે જઈને જોતા આવે.
હાલો ને આ ઓપન માં એલા.
પણ ઓફર પણ આ બાજુ એ ડબલ્યુ એમ ઓલા ભીકી માથું દુખે એવી ગોળી મારી ભાઈ મને.
હાલો મારી પાછળ આવો હાલો. હા પણ ન્યા જ જાય, હાલ ને એને મારવા રસ કરી આગળ તો આવો.
અરે પણ ઓપન એરિયો હે, સમજી ગયો ભાઈ? કોણ કયા કેની ગાયન મારીને વયો જાય ને ભાઈ ખબર નહીં પડે, સમજી ગયો?
હાલો હાલો. હા પણ આ અહીંયા આવો ને ભાઈ પાછળ.
હા હું તો આવી ગયો યાર, બાજુ વાળાને ઘર ખાલી છે ને ત્યાં આવી ગયો. મને ટોપલું મળ્યું ભાઈ, હું ટોપલું ખાઈ લઉં ઉપર નારિયેલમાંથી કાઢી. જો આ બાજુ જો ફૂલે બંદા આવી ગયા. હવે આપણે ઓપનમાં જાય તો એ કેવા મારે, તમને ખબર છે? તમને કઈ અંદાજો છે કે આ પીકીનો ગુલાબી કલી ભોસડીની ક્યાં જઈએ કઈ ખબર નથી પડતી.
ગુલાબી સડી નડે ને તમને.
ક્યાંય હું ભોસડી બંદામાં કરો એટલે આપણે ટપા ટપ ટેપે ટેપે ટેપ ટેપ વગાડતા મારી કોપી હાલ માં ચોદામણું અહીંયા કામ માર કયું કે જમીનમાં માર્યો કે હું?
અહીંયા હે.
કોપી.
અરે ઓપી ભાઈ, આજ માં
Awesome.
હાલ ગયો.
ચોદામણો હતો, મને એના કુંડાનો ગોબરો ચોદે અને મને લેવલ ટુ નો ઓલો એલ્મો ચડી ગયો.
હાલો, અમે પાછા નહીં આવી.
તમે પાછા અહીંયા આવો, કારણ કે અહીંયા જમવામાં મોડું થાય છે, પછી પીરસવા વાળા ભાગી જાય છે.
અહીં જ છે.
આવો જલ્દી, પછી કોઈ પીકીનું ઠામ ઉડકવા નથી રહેતું, સમજી ગયો ભાઈ? પ્રસંગ કાઢવો હોય ને તો આપણે જ કાઢવો પડે, સમજો. આવો આવો આવો.
આ જતો જાવ ગોલ્ડન ભાઈ.
આગળ જોખમ છે.
મને હલવાડી દીધા.
ક્યાં જોખમ છે? હાલો, અહીંયા કૂપ પડી છે, બે લવરિયા બગીચામાં કિસ કરવા આવ્યા છે લગભગ. હા જો આપણો છે એની બેનની પીકી. હું એને આ મકાનમાં વયો
હાલો
Watch out.
જાઉં,
હાલો હાલો હાલો, મોજ કરો.
કારણ કે આમાં મોટો હોલ છે.
હું અહીંયા.
આપણે અહીંયા એને ટેબલ ને એવું પાથરી દે, પીરસવાનું અહીંયા રાખીને જમવાનું ઓલા ચોદીનાને અહીંયા દેવું.
Watch out. Excellent work.
જો અહીંયા ઓપનમાં બંધો મારો, એ નોક બંધો હે.
Watch out.
અરે યાર, માં ચોદામણો મફત નો ચોરાઈ ગયો પીકીનો જાંબુ કોક માં ચોદામણો થાળી માંથી લઈને વયો ગયો. એની બેન ને ચોદે પીરસવા વાળો.
આ ગાડી પડી ફૂટેલી.
ત્યાં જોવો, ગાડી છે.
ગાડી પડી એ તો ક્યારની પડી, એ તો ફૂટી ગઈ છે, કારણ કે એ બધા એક્સિડન્ટ થઈ ગયું છે, સમજી ગયો ભાઈ? મારો આ બાજુ કોઈ દેખાતું નથી.
હા.
હા, ફૂલે ફૂલે પોલીસ વાળા ઉભો હોય એવું લાગે
Watch out.
ત્યાં જોવો,
અહીંયા ગાડી પડી અહીંયા.
ટિકિટ કપાય આપણી, કારણ કે આપણે એ નશામાં ભાઈ,
ગાડી છે.
આ ગાડી
આપણે એ નશામાં.
ત્યાં જોવો, ગાડી છે.
ઝોનમાં હે.
જેડીભાઈ, તમને ભૂખ મારવાનું કે ને તો તમે મશીનમાં થૂકજો, પણ ભૂખ ન મારતા, નકર વિકેટ કપાય આપણે. પોલીસ વાળા આગળ ઉભા.
Excellent work.
એની વેન ને જોડે મને કઈ દેખાતું નથી.
હજી પાંચ બંદા હે આપણા સિવાય.
હજી પાંચ બંદા હે, પણ આપણે આપણી પાછળ કોઈ નથી, કારણ કે આ બાજુ
અહીંયા પાછળ કોઈ નથી ને આ બાજુ યુનિકોર્ન ભાઈ? અહીંયા કોઈ
ના, પાછળ નથી.
આડસ, હા ઓલો મંડપ વાળો આડસ
નથી ને?
Marked a location.
મારી ગયો એટલે કઈ ના દેખાય ને ધ્રુવ, સમજો ભાઈ.
હા.
Excellent work.
પછી અમારે ઓલા ભીમાભાઈ ને કેવું પડે, સમજો ભાઈ? અમારે ભીમાભાઈ ક્યાં છે ઉપર દેખાવ મને.
આગળ જોખમ છે.
આ જાવડા નડે યાર, ભૂતનો પીપળો નડે મને.
અગાસી ઉપર આવતા રહ્યો, હું અહીંયા અગાસી જ છું.
અગાસી ઉપર આવું, માં ચોદામની સાઈડ વાઈએ ભાઈ, અહીંયા કઈ સાઈડ ઓઢવાની નથી એવું. માં ચોદતો
આ એ બાજુ આ ધાબા બાજુ.
માં જોઈ દી લ્યો, આગળ જવાનું. હાલો હાલો, હરવે હરવે હાલો, હરજી હાલો.
પોચા પગે આવો.
હાલ એક ગોળી એડી ભાઈ, ચાંદલો કરી દીધો.
બધા ભેલાઈ જાઓ. ઉપર રંડિયા કરું ચાલુ. આગો જા ની બેનની વીકીઓ
Help!
ધ્રુવના મમરા.
આ મારી સિંગલ ગોલી જ છે. અરે હું ઓટો રિવર્સ થઈ જાઉં, મારી પાસે નો આવતો.
ઓપી ભાઈ ઓપી. ઉપર કોતરો માર દો યાર.
ખાલી કવર દે દો એટલે ઘણું.
જેડી ક્યાં હે? આને એક દિવસ ની બેન નો ભીગવાલ
ક્યાં હતા ગાડી ભાઈ?
Awesome. Excellent work.
Chicken બોલ દે તારી બેન ને લાલ ચણિયા ચોરી ચોદે બેન જોધામણા હેવેન બોલ દેવો.
Victory belongs to us.
નાચો એની બેન ને ચોદે. કપડા ઓઢીને નાચો કે સાયલ ઓઢીને નાચો, ગોદડા ઓઢીને નાચો, પણ બસ તમારો સામાન ન દેખાવો જોઈએ એવી રીતના નાચો.
We're the best.
માથું બાથું ઓળવાની બેન ને ચોદે. આપણે કે ફોટા પડાવવા જવાનું નથી એટલે આમાં નાચો. આ ગેમ છે ઓનલી.
કાઉભાઈ હોય, કાઉભાઈ.
કાળુભાઈ હાલે હાલો બહાર આવો.